શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તેમજ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે ઝઘડિયા ખાતે નિઃશુલ્ક સર્વરોગ મેડિકલ કેમ્પ યોજાયો, જેમાં હાર્ટ સ્પેશિયાલિસ્ટ, ન્યુરોસર્જન, ડાયાબિટીસ, ચામડી, દાંતના, હાડકાં, સ્ત્રીરોગ તેમજ અન્ય રોગોના તબીબોએ સેવા આપી હતી. ઝઘડિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારો મોટી સંખ્યામાં દર્દીઓ ઉમટી પડ્યા હતા. આ મેડિકલ કેમ્પને ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
આજે ઝઘડિયા વિધાનસભાની અંદર ઝઘડિયા મુકામે જયાબેન મોદી દ્વારા એના હોસ્પિટલના ટ્રસ્ટીઓ અને જીઆઈડીસી અંકલેશ્વર એસોસિએશનના ટ્રસ્ટીઓ દ્વારા આ કેમ્પનું, મફત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એની અંદર મોટી સંખ્યાની અંદર બધા જ લોકોએ ભાગ લીધો છે અને સારામાં સારું નિદાન થાય અને જે કંઈ એમને આરોગ્યલક્ષી સુવિધા હોય એ સુવિધા ઉપલબ્ધ થાય અને એની માટે હું તમામ ટ્રસ્ટીગણો બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જયાબેન મોદીના તમામ ટ્રસ્ટીગણનો અને જીઆઈડીસી એસોસિએશનના ટ્રસ્ટીગણનો ખૂબ ખૂબ આભાર માનું છું.